લોકસભા ચૂંટણીને લઈને ભાજપની તૈયારીઓ. ઘાટલોડિયામાં વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. CMના હસ્તે ઘાટલોડિયામાં કાર્યાલયનું ઉદ્ઘાટન. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. ભાજપ ઇલેક્શન આવે ત્યારે કામ કરવું એવું નથી, ભાજપ પાર્ટી હંમેશા કામ કરે જ છે.
જનતા પાર્ટીને ઇલેક્શન આવે એટલે કામ કરવાનું એવું હોતું નથી. આપણે રોજ કામ કરવા ટેવાયેલા છીએ, રોજ પબ્લિકની વચમાં જવા ટેવાયેલા છીએ. ઘાટલોડિયા વિધાનસભા એ ગાંધીનગર મત ક્ષેત્રમાં આવે છે, એટલે ઘાટલોડિયા વિધાનસભા વાળાને ડબલ ફાયદા છે. મેજોરિટી સાથે આપણે બધા જ એક આ જુસ્સો, જે આજનો જુસ્સો છે, એ છેલ્લા દિવસ આ જ જુસ્સા સાથે આપણે બધા કામ કરી અને આપણા લોકલાડીલા સાંસદ અને કેન્દ્રના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈને જે રીતે એમણે ગાંધીનગર લોકસભાને દુનિયાની શ્રેષ્ઠ લોકસભા બનાવી છે, એ જ રીતે એમને પણ દુનિયાના નંબર 1 સાંસદ તરીકે આપણે ચૂંટીને મોકલીએ.
કાર્યાલય એક એવી વ્યવસ્થા છે કે જેના કારણે બધી જ વ્યવસ્થાઓ, અનેક પ્રકારની ચૂંટણીમાં વ્યવસ્થાઓ હોય છે, તો એ બધાનો પ્રચાર પ્રસાર, સાહિત્ય, લોકો આવતા હોય, લોકોને મળવાનું હોય, રાઉન્ડ ગોઠવવાના હોય, આવી રીતે પ્રત્યેક જે કાર્યક્રમો હોય છે તો એનું કાર્યક્રમનું સંચાલન એ કાર્યાલય મારફત થતું હોય છે. એટલે કાર્ય અને કાર્યની વહેંચણી એ કાર્યાલયના માધ્યમથી થતી હોય છે, ત્યારે કાર્યકર્તા એમાં સક્રિય થતો હોય છે. એ પ્રકારે આજે ઘાટલોડિયા વિધાનસભાનું આ કાર્યાલયનું ઉદ્ઘાટન છે.